અ, ઘનશ્યામભાઈ પટેલે તમારા પર સીધો આક્ષેપ કર્યો છે કે તમારી ગંગોત્રી ડેરીના વિકાસ માટે તમે પેનલ મેદાને ઉતારી છે અને ચૂંટણી જંગમાં ઝંપલાવી છે.
બહુ સરસ વાત કરી પત્રકાર મિત્રો. મેં હમણાં જ કીધું મેં હમણાં જ કીધું કે દવેઠા ધનજીભાઈની દીકરી એ આખી મંડળી બનાવેલી છે. એ ભરૂચ જિલ્લાનો સોશિયલ લીડર છે. એની દૂધ મંડળીમાં સવારે દોઢસો લીટર આસપાસ આવે, સાંજે દોઢસો લીટરની આસપાસ આવે. પશુપાલકોની વ્યાખ્યા વ્યાખ્યામાં ગામની વસ્તીના ધોરણે ખેતીવાડી અધિકારીના દાખલા પણ મારી પાસે છે. કેટલી ગાય છે, કેટલી ભેંસ છે, એ જ પ્રમાણેનું દૂધ છે. વર્ષના ડેટાની એવરેજ ત્રણસોની અંદર જાય પણ વધારે ના જાય. પછી તેનું ટેન્કર નાખવાનું કઈ છે? એમને ટેન્કરો હળદરવા અમે ચાર મંડળી ઊભી કરી અને ઘનશ્યામ પટેલને નાખવાનો છે, અરુણસિંહને નહીં. અને ગંગોત્રી ફાર્મ ગાડીઓ ઉપર મોટા અક્ષરે લખાઈને આવે જ, રજીસ્ટ્રેશન કરાવેલું છે. નિયમોના નિયમોના આધારે નિયમોના નિયમના આધારે અમારી ડેરી ચાલે જ. એમની ઈચ્છા થાય તો ડેરી ઉપર ઇન્કવાયરી કરાવી દે, દૂધ અને પાણી કરી દે ભાઈ. પણ અમારી ઇન્કવાયરી એક મંડળીએ દસ કરોડનો કેસ કરેલો છે, રાજપીપળા પોલીસ સ્ટેશન પર છે. એક ધનજીભાઈને અરુણસિંહને કઈ મંડળીને વગોવાની કર્યા?
તમે ભાજપના અ, વાગરાના ધારાસભ્ય સભ્ય છો, તો તમારું કદ એટલું બધું વધી ગયું છે કે તમને ભાજપની જરૂર ને ભાજપને તમારી જરૂર છે.
આવું બોલ્યો નથી. પહેલી એક તો ના, એ જાહેરાતના રૂપે આપેલું છે, પેડ ન્યૂઝ છે.
એક છાપામાં આવ્યું છે આ તો.
ભાજપને કોઈની જરૂર નથી, ભાજપના સિદ્ધાંતોથી ભાજપ ચાલે જ. મારો સંસ્કાર પ્રમાણે મારો અહંકાર ના હોય અને હું ભાજપનો ધારાસભ્ય છું.
તો એ છાપામાં આવેલું જો જૂઠું હોય તો તમે કોઈ કાર્યવાહી કરશો વિશે?
એને છોડવાના નથી. અમે કહ્યું ને કે હાઈકોર્ટ સુપ્રીમ સુધી લડીશું, ન્યાયના સિદ્ધાંતોથી અમે લડીશું, પાછા નથી હટવાના. એક અરુણસિંહ નથી, સો અરુણસિંહ છે લોકો એની પાછળ.
અચ્છા, આ આજે મનસુખ વસાવાએ હાલમાં જ નિવેદન આપ્યું છે કે આ ડેરી ઇલેક્શનમાં જેના પાસે જેટલા વધારે રૂપિયા હશે એ જીતશે. તો આપનું વિસ્તાર રીતે શું પરિણામ આપશે આપનું પેનલનું?
મનસુખલાલે એમની સ્ટાઇલે જે બોલ્યો તે સાચું જ બોલ્યો છે. એની પાસે રોજનું દૂધ આવતું હોય સાડા ત્રણ લાખ લીટર દૂધ, એટલે એ તો વેચે જ ભાઈ. હું તો એના માટે ગરીબ જ છું, મારી પાસે કઈ મળે ના.
એટલે તમે માનો છો કે ઇલેક્શનમાં પૈસાનો વ્યવહાર ચાલે છે?
નહીં. હવે ઇલેક્શનમાં પૈસા ચાલે કે પ્રજા ચાલે તો ભગવાનને પૂછવું પડે કાલે.
કાલની જીત માટે કેટલા આશાવાદી છો સાહેબ?
હું જીતવાનો છે ભાઈ. જીગરભાઈ, તમારી લાગણી, તમે પ્રશ્ન પૂછ્યો છે તે સાચો જ. જુઓ પરિણામ આવે એટલે તમે જ બધા મારી પાસે ઇન્ટરવ્યુ લેવા આવજો અને હારી જઈશ તો વટથી વાત સ્વીકારીશ કે મારી અંદર કઈ ખામી છે કે હજુ પ્રજાને વેઠવું છે, પણ વેઠવું નહીં પડે.
બે હજાર
મને શિવજી પર ભરોસો છે.
તમ
જીત બાદ પ્રથમ કામગીરી કઈ રહેશે?
જીત ભાવ પછી વરોનો ભાવ ફેર આપવાનો છે. ખેડૂતોને ભાવ સારા મળવા જોવે. અમિત શાહની જે દ્રષ્ટિ છે સહકારથી સમૃદ્ધિ, એક એક ગામ ઉપર દૂધ મંડળીના ધારકો ઘેર બેઠા પૈસા ઉપાડી શકે, બેંકો આપે, બેંકો પણ પારદર્શક વહીવટ કરે, મંડળીનું પણ સિસ્ટમ કોર બેન્કિંગ બને. અને અમિત શાહજીએ આખા ગુજરાતમાં એ કામ પૂર્ણ કરેલું છે. ફક્ત ભરૂચનું તેત્રીસ ટકા ચાલીસ ટકા ડેરીએ નથી કર્યું. ભગવાનને પ્રાર્થના કરીએ કે ડેરીનું કામ અમે સંપૂર્ણ પૂરું કરીએ. અમિત શાહજીનું સ્વપ્ન અમે કરીને રહીશું.
આપનું અને જિગ્નેશભાઈનું કહેવા પ્રમાણે કે ભાઈ ઘનશ્યામભાઈ ભ્રષ્ટાચારમાં ગારાડૂબ છે, તો ભાજપે એમના બાર સભ્યોને જે મેન્ડેટ આપ્યું, તો એવું કહેવાય કે ભાજપ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપે છે?
હવે એ તો પ્રશ્ન પાટીલ સાહેબને પૂછવો પડે, હું તો નાનો પડું.
બે હજાર સત્યાવીસના વિધાનસભાની ચૂંટણીઓ પહેલા જ એમ કહી શકાય કે દૂધધારાએ આઠ થી નવ જેટલા દાવેદારોના, એમએલએ ના દાવેદારોના ભોગ લીધા સસ્પેન્શનમાં. તો ફરી હવે શું એના પછી?
કોઈ કોઈનો કોઈ ભોગ લેતું નથી. પ્રજા સુપ્રીમ છે, પાર્ટી સુપ્રીમ છે, એમાં મારે પડવું નથી.
દૂધ સંઘની વાત છે તો દૂધ સંઘની વાત કરીએ અત્યારે.
બસ હું દૂધ સંઘ સિવાય હું ભાજપનો છે ભાઈ, એમએલએ છું.